ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે અને newscapital પહોંચ્યું છે રાજકોટ જિલ્લાના કાંગશીયાળી ગામે, જ્યાં 3300 જેટલા મતદારો છે જે પોતાનો ભાવિ સરપંચ પસંદ કરવા માટે મતદાન કરી રહ્યા છે. વાત કરીએ સ્થાનિકો સાથે. કાંગશીયાળી ગામ ખૂબ મોટું ગામ અને સદ્ધર ગામ, છતાં પણ ક્યાંક ને ક્યાંક ઘણા પ્રશ્નો નડે છે. ક્યાં ક્યાં પ્રાથમિક સુવિધાના પ્રશ્નો નડે છે?
પહેલો પ્રશ્ન તો મોટો કાંગશીયાળી વિસ્તારમાં પાણીનો છે. વસ્તી પ્રમાણે પાણીની સુવિધા એટલી બધી છે નહીં. સરકારશ્રીમાં રજૂઆત ઘણીવાર કરી છે. સરકારશ્રીએ એવું આશ્વાસન આપ્યું કે ટૂંક સમયમાં પાણીની સુવિધાઓ દેવામાં આવશે, પણ વિસ્તાર મોટો છે એટલા માટે જટિલ પ્રશ્ન કહેવાય.
જટિલ પ્રશ્નની વાત સાચી છે. કોઈ ધારાસભ્ય કે મંત્રીઓને રજૂઆત કરવામાં આવી છે ગામ તરફથી?
મંત્રીઓને, ધારાસભ્યને બધાને રજૂઆત કરવામાં આવી છે. ત્યાંથી બાહેધરી એવી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં પાણીની સુવિધા થઈ જશે. અત્યારે જલ સે નલ યોજના હેઠળ કામ ચાલી રહ્યું છે.
કેવો સરપંચ જોઈશે ગામમાં?
સરપંચ અમારે ગામનો વિકાસ કરે ને બધી સુવિધાઓ પ્રાથમિક મળી રહે, સ્વચ્છ ગામ રહે એવો સરપંચની અમારે જરૂર છે.
ખાસ એક પાણીનો પ્રશ્નની વાત છે. અન્ય કયા કયા ગામમાં તમને લાગતું હોય કે આ વસ્તુ ગામમાં ઘટે છે?
પાણીનો પ્રશ્ન છે, જે ખેડૂતો છે એમાં એ લોકો હારે સર્વે ભવનમાં જ્યારે રીસર્વે થયો ત્યારે માપણીમાં ઝાઝા ફેરફાર રાખી દીધેલા છે. અને બીજો પ્રશ્ન એ છે કે અહીંથી જે ન્યારી નદી કાંગસિયાળીની નીકળેલી છે એ ન્યારી ડેમમાં પાણી જાય છે. રાજકોટવાસીઓ તમામ ડ્રેનેજનું પાણી પીવે છે, તો રાજકોટમાં કેવડો રોગચાળો ફાટી નીકળે એ તમે જુઓ, એના સેમ્પલ લઈને જોવડાવો.
ખાસ આ સેમ્પલની વાત તમે કરો છો.
છેલ્લા 5 વર્ષથી આની રજૂઆત કરેલી છે, પણ કોઈ જાતનું એક્શન લીધેલું નથી. દિવ્ય ભાસ્કરમાં આના ફોટા સાથે આજથી 4 વર્ષ પહેલા આપેલું છે, છતાંય કોઈ પણ જાતનું નિરાકરણ આવેલું નથી. આજે રાજકોટની પબ્લિક જે ન્યારી ડેમનું પાણી પીવે છે એ અમારા વિસ્તારના ડ્રેનેજનું પાણી જ પીવે છે, એ પીવાલાયક પાણી જ નથી.
ગામ તરફથી કોઈને રજૂઆત કરી છે તમે? કોઈ વ્યક્તિઓને, મંત્રીઓને, ખાસ નેતાઓને?
સરકાર સુધી આની રજૂઆત થયેલી છે, પણ આજ દિવસ સુધી પ્રશ્નનું કોઈ જાતનું નિરાકરણ આવેલું નથી.
નવા સરપંચ આવશે તે આ પ્રશ્ન સોલ્વ કરી શકશે?
આ પ્રશ્ન સોલ્વ કરવા માટે જ અમે આ ચૂંટણીનું આયોજન કરેલું છે.
જે સ્થાનિક પ્રશ્ન છે તે પ્રશ્નને ધ્યાને રાખીને મતદાન અત્યારે શરૂ છે. કેવા સરપંચ ઈચ્છો છો?
બસ આ ગામનો વિકાસ કરી શકે ને અમને બધી પૂરી જે સુવિધા જોઈએ છે અમને બધી મળી રહી છે. બસ અમે એ સ્વપ્ન લાવવા માગીએ છીએ કે સારા સરપંચ આવે ને અમારા ગામનો કંઈ વિકાસ કરે બધી બધી રીતે.
3300 મતદારો છે. 3300 મતદાર ભાવિ સરપંચ અત્યારે પસંદ કરી રહ્યા છે. ખાસ જે જૂના સરપંચ હતા એ ક્યાં કામ નથી કરી રહ્યા?
નહીં, કામ તો થયા છે પણ થોડા ઘણા બાકી પણ રહી ગયા છે, જેવા કે અમારો રોડ છે, પાણી છે, ઘણું બધું બાકી રહી ગયું છે.
પાણીનો પ્રશ્ન હોય, રોડના પ્રશ્ન હોય, શું લાગે છે કાંગશીયાળી ગામમાં શું હજુ ઘટે છે?
પાણીનો તો મેઇન પ્રશ્ન છે. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરેલી છે અને રજૂઆતના સાંભળેલી છોતે છે.
અને આવનારા સમયની માલિપા બાંહેધરી આપેલી છે કે નળ જલ સે નલ યોજનામાં પાણી મેં આપી દઈશું. પ્લસ બીજું પોઈન્ટ, અમારે એક આરોગ્ય અને આંગણવાડીનો મેઇન પ્રશ્ન છે. હાલ અત્યારે વિસ્તાર બહુ મોટો છે, વિકસિત એરિયો છે, ડેવલપ બહુ સારું છે. જો સારા સરપંચ અને સારી કામગીરી કરીએ તો ગામનો વિકાસ બહુ ખૂબ સરસ રીતે થઈ શકે એમ છે.
આંગણવાડી છે કે આંગણવાડી છે જ નહીં? અને આરોગ્ય કેન્દ્રની શું સ્થિતિ છે?
આંગણવાડી છે પણ વિસ્તાર મોટો છે એટલે બીજી આંગણવાડીની માંગણી કરવાની લોકોની માંગણી છે.
વિસ્તાર મોટો છે, 3300 મતદારો છે, ત્યારે ગામમાં એક આરોગ્ય કેન્દ્ર હજુ પણ હોવું જોઈએ તેવી માંગ અત્યારે લોકો કરી રહ્યા છે. અને સાથે પાણીનો પ્રશ્ન છે, ખરાબ પાણીનો પણ પ્રશ્ન છે. સરકારના કાને વાત સરપંચ પહોંચાડી શકે તેવા સરપંચની ગામને જરૂરિયાત છે, તે બધું જ વિચારીને ગામ લોકો અત્યારે મતદાન કરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, કાંગશિયાળી.